તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે બાર છ બે હજાર પચીસને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ તમને લસણની આવકની વાત કરું તો લસણની આવક આજે છાપરા નંબર નવમાં પિલર નંબર એકથી પંદર તરફ કરેલ છે અને હાલ હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને હાલ તોલનું કામકાજ જોઈ શકો છો ચાલુ જ છે અત્યારે. હાલ માલ હરાજી જોઈ લે વેચાણા છે આ બધા માલ, મીડિયમ ને લાડવા ને બધું. તો ચાલો હવે તમને જણાવી દઈએ કે આજે લસણમાં કેવા બજારો રહી છે, કેવા લસણના કેવા બજારો આજે બોલાયા છે તે જણાવી દઈએ આ વિડીયોમાં. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના કેવા રહ્યા છે લસણના બજાર. તો જોઈ લો દેશી ફૂલ લાડવો સોળસો ને એકવીસ રૂપિયામાં વેચાણું, સોળસો એકવીસ ફૂલ લાડવો. तो देखिए देसी फूल लड्डू माल है, सोलह सौ इक्कीस रुपये में बिका है, बीस किलो का रेट सोलह सौ इक्कीस। તો જોઈ લ્યો આ દેશી માલો એક હજાર ને પંચાણું રૂપિયામાં વેચાણો, વીસ કિલોનો ભાવ એક હજાર પંચાણું. देखिए देसी माल है, लड्डू और मीडियम क्वालिटी दोनों साथ में है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ एक हज़ार पंचानवे रुपये बीस किलो का रेट। તો જોઈ લ્યો આ દેશી માલ છે, મીડિયમ ક્વોલિટી, આછા પડદાનો માલ. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે નવસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે, નવસો ને એકોતેર રૂપિયા. तो देखिए देसी मीडियम क्वालिटी है, अच्छे पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ नौ सौ इकहत्तर रुपये बीस किलो का रेट, मीडियम क्वालिटी है। तो बाजार की बात बोलूँ तो बाजार कल से आज थोड़ी सी नरम दिखी है, सौ रुपये कम में खुली है आज बाजार। બજારની વાત કરું તો આજે કાલ કરતાં બજાર થોડીક એવી નરમ જોવા મળી છે. તો જોઈ લ્યો એમપીનો લાડવો, જોઈ લ્યો ફૂલ લાડવો માલ કવરવાળો. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે તેરસો ને અગિયાર રૂપિયામાં વેચાણું છે, તેરસો અગિયાર વીસ કિલોનો ભાવ. देखिए एमपी का लड्डू माल है, पर्दे वाला भी माल है, लाइट में थोड़ा सा कम है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ तेरह सौ इक्कीस बीस किलो का रेट। તો હાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોમાં અત્યારે આટલું જ ને જણાવ્યા મુજબ આજે લસણમાં બજારો હતી પાંચસો રૂપિયાથી લઈને સોળસો ને એકાવન રૂપિયાના આજે બજારો ભાવ બોલાણા છે લસણમાં. મીડિયમ ક્વોલિટીની સારી ક્વોલિટી તમને વિડીયોમાં જોવા મળ્યા તે મુજબ આજે લસણની બજારો બોલાણી છે.
તો ચાલો હવે વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાલ તોલના કામકાજ જોઈ લ્યો ચાલુ છે, અત્યારે થોડા ઘણા બાકી રહ્યા છે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે કાલે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.